શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વર્ષની સૌથી મોટી પૂર્ણિમા એટલે આસો માસના શુક્લ પક્ષની પૂર્ણિમા, શરદ પૂર્ણિમા, kojagari purnima કે લક્ષ્મી પૂર્ણિમા. આ પૂર્ણિમાના વ્રતની કથા, મહિમા, પૂજન વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય, મા વિષ્ણુપ્રિયાની જય. મિત્રો, શરદ પૂર્ણિમા એટલે માતા મહાલક્ષ્મીના જન્મોત્સવનો ઉત્સવ મનાવાય છે. ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ થાય છે, જેમણે ગોપીઓ સાથે મળીને રાસ ઉત્સવ કર્યો હતો. આજની રાત્રિએ પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવ સોળે કળાએ ખીલેલા હોય છે. ચંદ્રદેવની પણ પૂજા થાય છે, કારણ કે ચંદ્રદેવનો પણ આજે જન્મોત્સવ મનાવાય છે. આજે સમુદ્ર મંથન દરમિયાન 14 રત્ન પ્રાપ્ત થયા હતા, તેમાં લક્ષ્મીજી અને ચંદ્રદેવ પણ નીકળ્યા અને ચંદ્રદેવ કે જે આકાશમાં શોભાયમાન થયા અને અમૃત વર્ષા કરતા રહ્યા. દર પૂર્ણિમાએ ફૂલ મૂન અર્થાત પૂર્ણ કળાએ ખીલેલા ચંદ્રમાના દર્શન થાય છે અને લક્ષ્મીજી કે જેઓ ભગવાન નારાયણ સાથે વર્યા, એટલા માટે આજે લક્ષ્મી નારાયણ દેવનું પૂજન અર્ચન થાય છે. ચંદ્રદેવ કે જે દક્ષની 27 કન્યાઓ સાથે લગ્ન કર્યા અને તેમાંથી રોહિણી પ્રત્યે વધુ પ્રેમ હોવાને કારણે ચંદ્રદેવને રાજા દક્ષે શ્રાપ આપ્યો હતો કે તમારું આ રૂપ દિવસે ને દિવસે ક્ષીણ થશે. જ્યારે ચંદ્રદેવને ક્ષય રોગ લાગુ પડ્યો ત્યારે ચંદ્રદેવે ભગવાન મહાદેવની ઉપાસના કરી અને પ્રભુને પ્રસન્ન કર્યા. ભગવાન મહાદેવે પ્રસન્ન થઈને ચંદ્રદેવને પોતાના મસ્તક ઉપર સ્થાન આપ્યું અને ચંદ્રમૌલેશ્વર કહેવાણા. એટલા માટે આજે મહાદેવની પૂજા ઉપાસના થાય છે, જે ચંદ્રદેવના ઈષ્ટદેવ છે. સર્વે રોગ કષ્ટ મટાડનાર, આધિ વ્યાધિ ઉપાધિનું હરણ કરનાર ભગવાન મૃત્યુંજય મહાદેવની પૂજા ઉપાસના થાય છે આ પૂર્ણિમાના દિવસે. પૂર્ણિમા કે જે વર્ષની સૌથી મોટી પૂર્ણિમા છે, શરદ પૂર્ણિમા. આજના દિવસે ભક્તો વ્રત પણ રાખે છે. વ્રત રાખવાથી મનની શુદ્ધિ, તનની શુદ્ધિ થાય છે, કારણ કે ચંદ્રમા છે તે આપણા મનના કારક છે અને નવગ્રહોમાં જોઈએ તો માતાના કારક છે. માતાનું સુખ પ્રાપ્ત કરવા માટે અને પોતાના મનને મક્કમ કરવા માટે ચંદ્ર ઉપાસના થાય છે.
એટલા માટે પણ આજે જ્યારે ચંદ્ર ઉદય થાય સાંજે 6 વાગ્યાની આસપાસ, ત્યારે ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે. જલ લઈને અથવા તેમાં થોડું કાચું દૂધ નાખીને પુષ્પ, ચોખા અને થોડુંક કંકુ નાખીને અર્ઘ્ય અપાય છે અથવા તો ચંદ્ર દર્શન થાય છે. ચંદ્રની ચાંદનીમાં થોડીવાર બેસાય છે. સોયમાં દોરો પોરવે છે ઘણા ભક્તો. એવી માન્યતા છે કે આમ કરવાથી આંખ સુંદર થાય છે, આંખનું તેજ વધે છે. અને રાત્રે ચંદ્ર દર્શન થાય ત્યારે એક કચોરામાં દૂધ પૌવા ભેગા કરીને તેમાં મિશ્રી નાખીને અને ચાળણીથી ઢાંકીને અથવા મલમલના વસ્ત્રથી ઢાંકીને ચંદ્રમાની ચાંદનીમાં રખાય છે. ચાહે ગેલેરીમાં રાખીએ કે અગાસીમાં રાખીએ, આપણે જ્યાં ચંદ્રનો પ્રકાશ આવતો હોય ત્યાં રખાય છે. આખી રાત તે ખીર ચંદ્રના પ્રકાશમાં રહે છે. સવારે વહેલા ઉઠીને તે ખીરનો પ્રસાદ લેવાય છે. આમ કરવાથી શરીરમાં આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આજે ચંદ્રદેવનો જન્મોત્સવ મનાવાય છે, એટલા માટે ચંદ્રદેવ વિશેષ કળાએ ખીલેલા હોય છે, ખૂબ જ સુંદર લાગે છે અને ધરતી લોક ઉપર પ્રકાશ પણ સુંદર રીતે ફેલાયેલો રહે છે. ત્યારે ચંદ્રમાની ચાંદનીમાં રાસ અને ગરબાનો ઉત્સવ પણ મનાવાય છે. આજે સત્યનારાયણ દેવની કથા સંભળાય છે, કથા કરાય છે. ઘેરે પણ લક્ષ્મી પૂજન થાય છે ભગવાન નારાયણ સાથે અથવા તો તેમના દત્તક પુત્ર ભગવાન શ્રી ગણેશજી સાથે. આજે લક્ષ્મીજીના નામનો અખંડ જ્યોત પ્રગટાવાય છે, જે સૂર્યાસ્તથી લઈને બીજા દિવસે સૂર્ય ઉદય થાય ત્યાં સુધી. આમ કરવાથી માતા મહાલક્ષ્મીની કૃપા રહે છે, કારણ કે આ પૂર્ણિમાને kojagari purnima પણ કહેવાય છે. કોજાગરી અર્થાત કોણ જાગે છે એવું જોવા માટે લક્ષ્મીજી ધરતીલોક ઉપર આવે છે, ભક્તોને દર્શન દેવા, ભક્તોને સુખ આપવા માટે. ત્યારે જે ઘરમાં પ્રકાશ પથરાયેલો રહે છે. પહેલાંના જમાનામાં દીવો જ પ્રકાશનું પ્રતીક હતું, પરંતુ અત્યારે એવું નથી. અત્યારે તો આપણે નાની લાઇટ પણ રાખી શકીએ છીએ ઘરના આંગણે અથવા ઘરમાં પણ, અને પ્રકાશ રહે એ રીતે ઘરને સુશોભિત કરીને રખાય છે. ઘરના મેઇન દરવાજે તોરણ બંધાય છે, કારણ કે માતા મહાલક્ષ્મીનું આગમન થાય છે. જે આજની પૂજાથી લઈને દિવાળી અર્થાત આસો માસની અમાવસ્યાએ જ્યારે દિવાળીનો ઉત્સવ મનાવાય છે ત્યાં સુધી લક્ષ્મી પૂજન રહે છે. ભક્તો વ્રત ઉપવાસ પણ કરે છે. અને આજે એવું પણ કહેવાય છે કે માતા મહાલક્ષ્મીનું આ રીતે પૂજન કરવાથી ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ કરે છે. રાત્રિના ભક્તો જાગરણ પણ કરે છે. જેવી જેની માન્યતા, શ્રદ્ધા એ પ્રમાણે લક્ષ્મી પૂજન થાય છે.
આજે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે, તુલસી ક્યારાની પૂજા થાય છે, તુલસીજીની પૂજા થાય છે, કારણ કે તુલસીજી પણ પ્રભુને અત્યંત પ્રિય છે, લક્ષ્મી સ્વરૂપા છે. ગાય માતાની પૂજા થાય છે, પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, જેથી આપણને પૂર્ણિમાના વ્રતનું પૂર્ણ ફળ લાભ પ્રાપ્ત થાય. આજે જે બહેનો માસિક ધર્મમાં છે, સૂતકમાં હોય તેઓ વ્રત કરી શકે છે, પરંતુ દાન પુણ્ય જે સમય પ્રમાણે કરાય છે, એટલે કે 5 દિવસે દાન પુણ્ય બહેનો કરી શકે છે, સૂતક પતે પછી દાન પુણ્ય કરી શકાય છે. અને આ વ્રત એક જ દિવસનું હોય છે. પૂર્ણિમાનું વ્રત જે ભક્તો કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. લક્ષ્મીનારાયણ દેવનું, આપણા ઈષ્ટદેવની મૂર્તિ, ફોટો જે મંદિરમાં બિરાજમાન હોય તેની સાથે પૂજન કરે. માતા મહાલક્ષ્મીના શ્રીયંત્રની પણ પૂજા કરે છે અને માતાજીને ખીરનો ભોગ સમર્પિત થાય છે. ભગવાન નારાયણને તુલસી દલ સાથે ભોગ સમર્પિત થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને માતા મહાલક્ષ્મીના મંત્ર જાપ કરાય છે, જે આપણને ઈષ્ટ હોય, અથવા તો લક્ષ્મી સૂક્ત છે, લક્ષ્મી કવચ છે, લક્ષ્મીજીના 108 નામ છે, તે પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. ભગવાન વિષ્ણુના 1000 નામ, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. જે જેની શ્રદ્ધા હોય એ પ્રમાણે પાઠ પૂજન કરવું અને આપણા કર્મોને શુદ્ધ રાખવું. આજે વ્યસનનો ત્યાગ કરવો, કોઈની નિંદા કુથલી ના કરવી. બની શકે તો આજે શુભ કાર્ય કરવું ઉચિત મનાય છે. કોઈ પણ શુભ શરૂઆત પણ કરી શકાય છે. પૂર્ણિમાનો શુભ દિવસ છે, એટલા માટે આજે જે કાર્ય આરંભ કરીએ તે દિવસે ને દિવસે વધે છે એવું કહેવાય છે. શુભ અને મંગલ પરિણામ આપે છે. પૂર્ણિમાના દિવસે પૂર્ણિમાના મહાત્મયની કથા પણ સંભળાય છે. આવો આપણે સાંભળીએ પૂર્ણિમાની વ્રત કથા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય, ચંદ્રમૌલેશ્વર ભગવાનની જય. વર્ષો પહેલાં એક નગરમાં સોમશર્મા નામના બ્રાહ્મણ રહેતા હતા. તેમને બે કન્યાઓ હતી. તેમાં એકનું નામ રૂપવતી અને બીજીનું નામ કુપર્ણિકા. બંને બહેનો રૂપરૂપના અંબાર, ઘરકામમાં પણ હોશિયાર. દહાડો ઉગે એટલે બંને બહેનો જંગલમાં વાછરડા ચરાવવા જાય. જંગલમાં જાત જાતના પક્ષીઓ બોલે, જાત જાતના પુષ્પો, સરોવરના કિનારે શિવલિંગ બનાવીને તે પુષ્પોથી ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરે. ત્યાં પૂજા કરવા કેટલીય દેવીઓ બહેનો પણ આવતા. એક દહાડો બહેનોએ દેવીને પૂજા કરતા જોયા એટલે કહ્યું, હે બહેનો, તમે આ શું કરી રહ્યા છો? ત્યારે બહેનોએ કહ્યું કે હે બહેન, અમે પૂર્ણિમાનું વ્રત કરી રહ્યા છીએ.
આ વ્રતના પ્રભાવે સર્વ સુખ સાંપડે છે, મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે આ બંને બહેનોએ તે બધી બહેનો પાસેથી પૂર્ણિમાના વ્રતની વિધિ જાણી. ત્યારે આ બહેનોએ વિધિ બતાવતા કહ્યું, પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, પૂજાની બધી સામગ્રી લઈને જે મહાદેવની પૂજામાં ઉપયોગમાં આવે છે, દૂધ, દહીં, ઘી, મધ, બિલ્વપત્ર, ધૂપ, દીપ આદિ લઈને મહાદેવની પૂજા કરવી, શિવલિંગ પર જલ અભિષેક કરવો અને જે સામગ્રી આપણી પાસે હોય તેનાથી શિવલિંગની પૂજા કરવી અને ત્યારબાદ બ્રાહ્મણને પણ દાન દક્ષિણા આપવી, જમાડવા અથવા ભગવાન મહાદેવની પૂજા કરીને આ વ્રત કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે, સંતાન સુખની પણ પ્રાપ્તિ થાય છે, અંતે શિવલોક જવાય છે. વ્રતનો મહિમા સાંભળીને બંને બહેનોએ આ વ્રત કર્યું, મહાદેવની પૂજા કરી. એક દિવસ સોમ શર્માની નજરે સોનાનું ફળ લાડુ દેખાયા. તેણે ચમત્કાર થયો છે એમ જાણીને લાડુ અને સોનાનું ફળ ક્યાંથી આવ્યું તે જાણ્યું. દીકરીઓએ પોતે કરેલા આ પૂર્ણિમાના વ્રતને લઈને જ આ ફળની પ્રાપ્તિ થઈ હતી. એક દિવસ બંને દીકરીઓ વાછરડા લઈને જંગલમાં તેને ચરાવવા ગઈ. તે જંગલમાં પ્રતાપકુમાર નામના રાજા મૃગયા રમવા આવ્યા હતા. ત્યારે તેણે આ બહેનોને જોઈ અને રાજા આ બહેનો પાસે આવીને કહેવા લાગ્યા કે મને તરસ લાગી છે, મારી તરસ છીપાવો. રૂપવતીએ રાજાને દહીં ભાત આપ્યા અને ઠંડુ પાણી પણ આપ્યું. રાજાએ ખાધું, પાણી પીધું, પછી પૂછવા લાગ્યા, તમે કોણ છો? ત્યારે રૂપવતીએ કહ્યું, અમે પાસેના ગામમાં રહેતા સોમશર્માની દીકરીઓ છીએ. રાજા તો રૂપવતીને જોઈને તેની ઉપર મોહિત થયા. રાજાએ મહેલમાં જઈને સોમ શર્માને તેડું મોકલ્યું. રાજાનું તેડું આવવાથી સોમ શર્મા તો જલ્દીથી ચાલી નીકળ્યા. રાજાને નમસ્કાર કર્યા. ત્યારે રાજાએ કહ્યું, હે ભૂદેવ, તમારી મોટી દીકરીના લગ્ન મારી સાથે કરો. રાજાની ઈચ્છા માન્યા સિવાય છૂટકો ક્યાં હતો? એટલે સોમશર્માએ પોતાની મોટી દીકરી રૂપવતીને રાજા સાથે પરણાવી. નાની દીકરી સુપર્ણિકા બ્રાહ્મણ સાથે પરણાવી. રાજા સાથે પરણાવતા જ રૂપવતીને અભિમાન આવી ગયું. તે પૂર્ણિમાનું વ્રત કરવાનું ભૂલી ગઈ. વ્રત નહીં કરવાને લીધે તેની હાલત ભિખારી જેવી થઈ ગઈ. ત્યારે વ્રતના પ્રભાવે સુપર્ણિકા રાજસુખ ભોગવવા લાગી. એક દહાડો રૂપવતી સુપર્ણિકા પાસે આવી અને તેણે બહેનને ઓળખીને ભેટી પડી.
ત્યારે નાની બહેન બોલી, બહેન, આ શું હાલત થઈ છે? ત્યારે રાણીએ રડતા રડતા પોતાના દુઃખની વાત કહી. સુપર્ણિકાએ બહેન પર દયા કરીને તેને ધન ભરેલો ઘડો આપ્યો. એવામાં રસ્તામાં ચોર મળ્યા. તેમણે રૂપવતીને લૂંટી લીધી. રૂપવતી રડતા રડતા બહેન પાસે પાછી આવી અને બહેનને બધી હકીકત કહી. ત્યારે બહેને લાકડીમાં સોનું ભરીને રૂપવતીને લઈ જવા માટે કહ્યું. પાછા ચોર આવ્યા અને લાકડી લઈને ચાલ્યા ગયા. એટલે એ તો પાછી બહેનને ઘેર આવી. સુપર્ણિકાએ ભગવાન શિવને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપ પ્રસન્ન થાઓ. મારી બહેનના અભિમાનને આપ જ ઉગાડી શકો છો. હે પ્રભુ, એના દુઃખનું નિવારણ કરો. ભગવાન શિવ સુપર્ણિકાના શબ્દો સાંભળીને પ્રસન્ન થયા અને કહ્યું, હું તારી ભક્તિથી પ્રસન્ન થયો છું, એટલે તારી બહેનને સુખ પાછું મળશે. જો કોઈ શ્રદ્ધા ભક્તિથી આ પૂર્ણિમાનું વ્રત કરશે તેની સર્વે મનોકામના પૂર્ણ થશે. આમ કહીને ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ ગયા. રૂપવતીએ વ્રત કર્યું ત્યારે રૂપવતીએ ફરી આ વ્રત કરવા માંડ્યું અને ગયેલું સુખ પાછું મળ્યું. ભોળા ભક્તિથી વશ થયા. એવા ભગવાન મહાદેવને કોટી કોટી વંદન છે. હે પ્રભુ, આપ જેવા સુપર્ણિકાને ફળ્યા તેવા આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય, પૂર્ણિમાના દેવતાની જય. હવે આપણે સાંભળીએ કે કોઈ પણ વાર ત્યોહાર હોય ત્યારે અતિથિ સત્કાર અવશ્ય કરવો જોઈએ, તેના મહિમાની કથા. કારણ કે દાન પુણ્યનો મહિમા તો આપણે જાણીએ જ છીએ કે વ્રત ઉપવાસ દરમિયાન કોઈ પણ વ્યક્તિએ દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ, ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે. પરંતુ જ્યારે વ્રત ઉપવાસ કરીએ છીએ, તપ સાધના કરીએ છીએ, ત્યારે કોઈ અતિથિ આગંતુક આપણી સામે આવી ચડે તો તેનો સત્કાર કરવાનો પણ મહિમા છે. તેના પણ મહાત્મ્યની કથા સાંભળીએ. આ કથા પુરાણ કાળમાં આપેલી છે. પક્ષીઓને ફસાવીને તેમને વેચનાર એક શિકારી હતો. તે આખો દિવસ પોતાના વાસ પર ગુંદર લગાડીને પક્ષીઓને ફસાવતો, જંગલમાં રખડતો. એક વખત ઠંડીના દિવસોમાં શિકારી વહેલી સવારે જંગલમાં ગયો. તે દિવસે તેને શિકારમાં કોઈ પક્ષી મળ્યું નહીં. એક જંગલમાંથી બીજા જંગલમાં તે ભટકતો. તેનો આખો દિવસ પૂરો થઈ ગયો. તે પોતાના ઘરથી એટલો બધો દૂર નીકળ્યો કે રાત્રિ પડતા તે પોતાના ઘેરે પાછો વળી શક્યો નહીં. અંધારું થતાં એક ઝાડ નીચે રાત પસાર કરવાના વિચારથી તે બેસી ગયો. તે દિવસે દિવસના ભાગમાં ઘણો જ વરસાદ પણ થયો, કરા પણ પડ્યા. શિકારી પાસે ઠંડીથી બચવા માટે ખાસ વસ્ત્ર પણ ન હતા, કારણ કે તે જંગલમાં રાત્રે રોકાવું પડશે એવું વિચારથી આવ્યો ન હતો.
અને પવન પણ જોરથી ફૂંકાતો હતો. પારધી સખત ઠંડીથી થર થર કાપતો હતો. જે ઝાડ નીચે પારધી બેઠો હતો તે ઝાડની ઉપર કબૂતરનું એક યુગલ માળો બનાવીને તેમાં રહેતું હતું. શિકારીની આવી ખરાબ હાલત જોઈને કબૂતરે પોતાની કબૂતરીને કહ્યું કે જો, આ શિકારી આપણા લોકોનો જન્મજાત શત્રુ છે, પરંતુ તે આપણે ત્યાં આજે અતિથિ થયેલો છે. તેની સેવા કરવી આપણો ધર્મ છે. હજુ તો રાતની શરૂઆત થઈ છે. રાત વધશે, ઠંડી પણ વધશે. શિકારીને જો આ જ હાલતમાં રહેવાનું થયું તો તે રાત્રિના આ ઠંડીને લીધે મરી જશે. આપણને તેના મૃત્યુનું પાપ લાગશે. જેથી આપણે તેની ઠંડી દૂર કરવા કોઈ ઉપાય કરવો જોઈએ. આવા સંજોગોમાં કબૂતરોએ પોતાનો માળો નીચે પાડી નાખ્યો. થોડા વધારે તણખલા ચાંચમાં દબાવીને લાવીને નીચે પાડવા માંડ્યા. કબૂતરી ઉડી અને દૂરથી એક નાના બળતા સળગતા અંગારાને પોતાની ચાંચમાં લઈ આવીને ત્યાં પ્રગટાવ્યું. બળતા ટુકડાને તે ઘાસના ઢગલામાં નાખ્યો. માળાના તણખલા સળગવા લાગ્યા. પારધીએ આજુબાજુથી થોડાક વધારે લાકડાના ટુકડા લાવીને આગમાં નાખ્યા અને આગથી ઠંડી દૂર થઈ. હવે શિકારી આખા દિવસનો ભૂખ્યો હોય અગ્નિના પ્રકાશમાં આજુબાજુ જોવા લાગ્યો કે કંઈક ખોરાક મળી આવે. શિકારીનું મોઢું ભૂખથી તરસથી સુકાવા લાગ્યું. આ જોઈને કબૂતરે પોતાની કબૂતરીને કહ્યું, અતિથિ તો સાક્ષાત ભગવાનનું સ્વરૂપ મનાય છે. જો આ અતિથિ આપણા દ્વારેથી ભૂખ્યો ચાલ્યો જશે તો આપણું સઘળું પુણ્ય નાશ પામશે. જેથી કબૂતરે વિચાર્યું કે સળગતી આગમાં હું કૂદી પડું, જેથી મારા માંસથી તેનું પેટ ભરાશે. કબૂતર આટલું બોલીને નીચે આગમાં કૂદી પડ્યો. ત્યારે કબૂતરીએ પણ મનમાં વિચાર્યું કે આ અતિથિનું પેટ કબૂતરના માંસથી કેવી રીતે ભરાશે, હું પણ આગમાં નીચે કૂદી પડું. ત્યારે કબૂતરી પણ નીચે કૂદી પડી. તે જ સમયે આકાશમાં વાજા વાગવા લાગ્યા, દુંદુભીનો નાદ થયો, ફૂલની વૃષ્ટિ થઈ. તે વખતે દેવતાઓનું વિમાન નીચે ઉતર્યું. તેમાં બેસીને દંપતી કબૂતર અને કબૂતરી દેવતાઓનું રૂપ ધારણ કરીને દિવ્ય લોકમાં ચાલ્યા ગયા. જ્યાં આગળ મોટા મોટા યજ્ઞ કરવાવાળા રાજા તથા મોટા મોટા ઋષિ મુનિઓ બહુ જ કઠિન તપસ્યા કરીને પહોંચી જાય છે, ત્યાં આ કબૂતર અને કબૂતરી પહોંચી ગયા. પારધી પણ આ બધું જોઈ રહ્યો હતો. હે ઈશ્વર, શુભ કર્મનો બદલો આપ જરૂર આપો છો. અતિથિ સત્કારથી કે દાન પુણ્યથી હંમેશા આત્માનું કલ્યાણ થાય છે. ભાવ સારો હોવો જોઈએ.
જ્યારે અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ એક વખત નગરચર્યાએ નીકળ્યા ત્યારે એક ભિખારી તેની સામે આવ્યો. ત્યારે અર્જુને ભગવાનને કહ્યું કે હે પ્રભુ, આપ સાક્ષાત બિરાજમાન છો, છતાં પણ દરિદ્ર લોકો આમ તેમ કેમ ભટકે છે? મને આશ્ચર્ય થાય છે કે આપના પગલાંથી શું દરિદ્રતા દૂર થતી નથી આ ધરતી લોક ઉપરથી? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનનો સંશય દૂર કરવા માટે તે ગરીબ વ્યક્તિને સોના મોહર ભેટ આપી અને કહ્યું કે જા, હવે તું ભીખ ન માંગતો. તે ગરીબ વ્યક્તિ ખૂબ જ ઘમંડમાં આવીને વિચારવા લાગ્યો કે હું મારા ગામમાં જઈને ખૂબ મોટો મહેલ બનાવીશ અને શાનથી રહીશ. આમ વિચારતો હતો ત્યાં રસ્તામાં જ તેને એક ચોર મળ્યો. તે ચોર બધું ચોરીને વયો ગયો. બીજે દિવસે ફરી તે રોતો રોતો ભગવાનની સામે આવ્યો. અર્જુને કહ્યું કે આ શું થયું? તો તે ચોરે કહ્યું કે મારું બધું ધન લૂંટાઈ ગયું. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના હાથમાંથી મણિરત્ન ઉતારીને તે ગરીબને આપ્યું. ત્યારે ગરીબ વિચારવા લાગ્યો કે આજે હું આ મણીને વેચીને મોટો ધનવાન બની જઈશ, પરંતુ આવું ન બન્યું. ચોર ફરી મળ્યો અને તે લૂંટાઈ ગયો. ત્રીજી વખત ફરી એ દરિદ્ર વ્યક્તિ ત્યાં જ ઊભેલો હતો. અર્જુનને થયું કે બે વખત ભગવાન શ્રી કૃષ્ણએ આને દાન આપ્યું છતાં આ દરિદ્રને દરિદ્ર જ છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેને 2 આના આપ્યા. ત્યારના સમયમાં જે ખૂબ જ નાની રકમ હતી. ત્યારે અર્જુનને આશ્ચર્ય થયું અને તેને થયું કે આખીર આ દરિદ્ર વ્યક્તિ સાથે થાય છે શું એ જોવું જોઈએ. તે વ્યક્તિની પાછળ પાછળ ચાલવા માંડ્યા. તે દરિદ્ર વ્યક્તિ વિચારવા લાગ્યો કે આ 2 આનામાં શું થશે, લાવને આને કંઈક સદુપયોગ કરું. જ્યારે એક માછલી પકડવાવાળો માછલી પકડીને જતો હતો, માછલીને તડપતા જોઈને તે માછલી પકડવાવાળાને 2 આના આપીને તે માછલીને છોડાવી. આ સત્કર્મ કર્યું. અર્જુન આ બધું જોતા હતા. એ માછલીને તે ગરીબ વ્યક્તિએ પકડીને ફરી જલમાં નાખી. માછલી જલમાં ગઈ તો મોંમાંથી તે મણી ઓકતી ગઈ. આ દરિદ્ર વ્યક્તિના હાથમાં મણી આવી ગયો. અર્જુન જોતા હતા આ બધું અને તે ગરીબ વ્યક્તિ જોર જોરથી બૂમો પાડવા લાગ્યો, મળી ગયું, મળી ગયું, મળી ગયું. ત્યાંથી પેલો ચોર પસાર થતો હતો, જેણે આ વ્યક્તિ પાસેથી સોના મોહર લૂંટી હતી. તે ચોર આ દરિદ્ર વ્યક્તિની વાત સાંભળીને કે મળી ગયો, મળી ગયો એમ વિચારવા લાગ્યો કે એ મારા વિશે એટલે કે ચોર વિશે કહે છે. તે ચોર નજીક આવ્યો અને કહ્યું, ભાઈ, જોર જોરથી શું કરવાને બોલો છો? આલ્યો તમારું ધન પાછું રાખો, મારે નથી જોતી આ સોના મહોરો.
આ દરિદ્ર વ્યક્તિ આમને આમ જોઈ રહ્યો કે આ ભગવાનની શું લીલા છે? મને જે દાનમાં મળ્યું હતું તે સોના મહોર અને મોંઘું રત્ન પણ પ્રાપ્ત થઈ ગયું અને તે ખૂબ જ સુખી થઈ ગયો. આ જોઈને અર્જુન પાછા ભગવાન પાસે આવ્યા અને કહેવા લાગ્યા, પ્રભુ, આ શું લીલા છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હસતા હસતા કહેવા લાગ્યા, અર્જુન, જ્યાં સુધી તે પોતાના જ વિશે વિચારતો હતો ત્યાં સુધી તેનું ધન ચોરાઈ જતું હતું, તે દરિદ્ર જ રહેતો હતો. પરંતુ તેને બીજા માટે જ્યારે વિચાર્યું, બે આનાથી, એટલે કે માછલીને મુક્ત કરી, એક સારો ભાવ, સારું કર્મ કર્યું, ત્યારે તેના શુભ દિવસો શરૂ થયા, તેના પુણ્યનો ઉદય થયો, એટલે તેને જે કંઈ પ્રાપ્ત થવાનું હતું તે પ્રાપ્ત થઈ ગયું. કહેવાનો અર્થ એ છે કે ભગવાન શ્રી કૃષ્ણ અહીં કહેવા માંગે છે કે હું કોઈ પણને જેટલું પણ ધન આપીશ, સુખ આપીશ, સૌભાગ્ય આપીશ, તે તેના નસીબમાં હશે એટલું જ રહેશે અને બાકી ચાલ્યું જશે. પરંતુ મનુષ્ય પોતાના શુભ કર્મ, શુભ વિચાર દ્વારા જ પોતાનું સૌભાગ્ય પ્રાપ્ત કરી શકે છે. પોતાના શુભ કર્મોથી જ ધન, વૈભવ, સુખ, સંપત્તિ પ્રાપ્ત કરી શકે છે. ઈશ્વર કોઈનું લેતો નથી અને કોઈને દેતો પણ નથી. મનુષ્ય પોતાનું નસીબ, ભાગ્ય સ્વયં લખે છે અને સ્વયં જ સુખ ભોગવે છે, સ્વયં જ દુઃખ ભોગવે છે. ઈશ્વર કંઈ કરતા નથી. આમ અર્જુનને પણ બોધ થયો કે હે પ્રભુ, આપ સત્ય કહો છો. અર્જુને પ્રભુને પ્રણામ કર્યા. આમ ભગવાન શ્રી કૃષ્ણની આ કથા બતાવે છે કે મનુષ્ય પોતાના નસીબનો ઘડવૈયો સ્વયં છે. આપણે ઈશ્વર પાસે ગમે એટલું માંગીશું, જેટલું આપણા ખોબામાં સમાશે એટલું ઈશ્વર આપશે. બાકી તો આપણી મહેનતનું ફળ છે, આપણા ભાગ્યનું ફળ છે. સુખ દુઃખ હોય, માન અપમાન હોય કે હાનિ લાભ હોય, તે આપણા કર્મનું ફળ છે. અને પૂર્ણિમાના દેવતા ભગવાન શ્રી કૃષ્ણ છે. આજે પ્રભુની પૂજા ઉપાસના થાય છે. ભગવાન શિવ પૂર્ણિમાના દેવતા છે. ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થાય છે. લક્ષ્મી નારાયણ દેવની પૂજા ઉપાસના થાય છે. આ પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે માતા મહાલક્ષ્મીનું અષ્ટક સાંભળવાથી સર્વે પ્રકારના રોગ કષ્ટ દૂર થાય છે, અષ્ટલક્ષ્મીની પ્રાપ્તિ થાય છે, સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આવો આપણે સાંભળીએ મહાલક્ષ્મી અષ્ટકમ.
નમસ્તે તુ મહામાયે શ્રીપીઠે સુરપૂજિતે શંખચક્ર ગદાહસ્તે મહાલક્ષ્મી નમસ્તુતે. નમસ્તે ગરુડારૂઢે કોલાસુર ભયંકરી સર્વપાપ હરે દેવી મહાલક્ષ્મી નમસ્તુતે. સર્વજ્ઞે સર્વવરદે સર્વદુષ્ટ ભયંકરી સર્વદુઃખ હરે દેવી મહાલક્ષ્મી નમસ્તુતે. સિદ્ધિ બુદ્ધિ પ્રદે દેવી ભુક્તિ મુક્તિ પ્રદાયિની મંત્રમૂર્તે સદા દેવી મહાલક્ષ્મી નમસ્તુતે. આદ્યાંતર રહિતે દેવી આદ્યશક્તિ મહેશ્વરી યોગજે યોગ સંભૂતે મહાલક્ષ્મી નમસ્તુતે. સ્થૂલ સૂક્ષ્મ મહારૌદ્રે મહાશક્તિ મહોદરે મહાપાપ હરે દેવી મહાલક્ષ્મી નમસ્તુતે. પદ્માસન સ્થિતે દેવી પરબ્રહ્મ સ્વરૂપિણી પરમેશી જગન્માતૃ મહાલક્ષ્મી નમસ્તુતે. શ્વેતાંબર ધરે દેવી નાના અલંકાર ભૂષિતે જગત્સ્થિતે જગન્માતૃ મહાલક્ષ્મી નમસ્તુતે. મહાલક્ષ્મી અષ્ટકમ સ્તોત્રમ યઃ પઠેર્નિત્ય ભક્તિમાન નરઃ સર્વસિદ્ધિર્વરમાપ્નોતિ રાજ્ય પ્રાપ્નોતિ સર્વદા. એકકાલે પઠે નિત્યમ મહાપાપ વિનાશિનમ દ્વિકાલમ યઃ પઠે નિત્યમ ધનધાન્ય સમન્વિતઃ ત્રિકાલમ યઃ પઠે નિત્યમ મહાશત્રુ વિનાશનમ મહાલક્ષ્મીર્ભવે નિત્યમ પ્રસન્ના વરદા શુભા. ઇતિ શ્રી ઇન્દ્રકૃત મહાલક્ષ્મી અષ્ટકમ સંપૂર્ણમ. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મય નમઃ. બોલો માતા મહાલક્ષ્મીની જય, મા વિષ્ણુપ્રિયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.